આ પડી જાય ને ત્યારે એને ઊભો કરી દે ને તો ભાઈડો.
જી
ત્યાંનું કલ્ચર એ ખતરનાક હોવાનું સાંભળ્યું છે, સાચું ખોટું રામ જાણે, પણ ત્યાં માંસ મદિરાથી માંડીને દારૂની બોટલ એ મળી આવી છે ને ઘણું બધું મળ્યું છે એવું મેં સાંભળ્યું છે. કુવા હુકાઈ ગયા છે ને એટલે અવેડામાં કઈ આવતું નથી.
જી
કુવા જ હુકાઈ ગયા છે, એના ડાર છે ને એ બુરાઈ ગયા છે. નહીતર તો શું હોય, દાર બુરાણા ન હોય ને તો પાણી જેવા કરે જેવા કરે એટલે કુવામાં પાણી ઓછું ન થાય.
હમ
તમે એક મશીન મૂકો, બે મશીન મૂકો, દોરા વાપો, પાણી ઓછું ન થાય. ક્લાસમાં સૌથી મોટો છોકરો હોય ને એટલા સાતમા ધોરણમાં પણ સૌથી મોટો દેખાતો હોય કમસે કમ એને ઊભો કરાય.
હમ
તો એવું સાંભળ્યું તું કે ઈ પાછો ગાડી લઈને ભણવા આવતો. હવે ઈ દસમા ધોરણનો હોય, સગીર હોય તો એને સગીરને ડ્રાઇવિંગ લાયસન્સ તો મળ્યું ન હોય, બાળકોના હાથમાં મોબાઈલ ન, એટલે ભાઈ તમે નહીં આપો તો એના દોસ્તારું છે, બહાર ફરવા જાય તો અમુક એની ક્યુરિયોસિટી વધશે કે મોબાઈલમાં એવું શું છે કે મારી પાસેથી ઝૂંટવી લે છે, એટલે ગમે એમ કરીને જોહે અને ગમે એમ કરીને જોહે એટલે સત્યાનાશનું જ જોહે.
જી જી રાઈટ રાઈટ. સર, જોઈએ તો છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતભરમાં જે કહી શકાય કે ચર્ચાઓ થઈ રહી છે કે ahmedabadની સેવન્થ ડે નામની સ્કૂલમાં છે એક સગીરે છે તે બીજા સગીરની કહી શકાય કે જે રીતે જે જીવ લીધો છે ને ત્યારબાદ કહી શકાય કે બાળકોમાં આ પ્રકારની માનસિકતા છે તે કઈ રીતે જોવા મળી રહી છે? કારણ કે એક સમય એવો હતો કે જ્યારે બાળકો છે તેને જે માનસિકતા હતી તે અલગ હતી ને અત્યારે જે માનસિકતા જોવા મળી રહી છે તે અલગ જોવા મળી રહી છે. તો સર, કઈ પ્રકારની માનસિકતા છે આ બાળકોમાં જોવા મળી રહી છે? કારણ કે આવા અનેક કિસ્સાઓ છે તે હવે સામે આવી રહ્યા છે.
કૃપાલસિંહ, આ જે મુદ્દો ahmedabadનો બન્યો એ ahmedabadમાં ખાલી બહાર આવ્યું ને જરાક એક્સ્ટ્રીમ છે એટલે આપણે એની ચર્ચા કરીએ છીએ.
બિલકુલ બિલકુલ. જી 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 જી
ખોખરા વિસ્તારની જે સેવન્થ ડે સ્કૂલ હતી ખોખરા વિસ્તારની, એમાં દસમા ધોરણના એક છોકરાએ બીજા જેના સમ સહપાઠી એવા બીજા એક દસમા ધોરણના છોકરાને એણે બોક્સના કટ, જે આપણે બોક્સ આવે ને એના કટર વડે એના કટર વડે કંપાસ બોક્સ, કંપાસ બોક્સમાં કટર આવે ને એ કટર એને મારીને એટલે હુમલો કર્યો.
હમ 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 જી જી હમ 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 જી યસ જી જી જી
હવે એને તો આ બધા ભલે કહીએ પણ પછી એ ગુજરી ગયો દીકરો, બહુ ગંભીરમાં ગંભીર ઘટના બની. પણ ઈ પછી પણ એવી ત્રણ ઘટના બની અંદરો અંદર, સુરતમાં બની, વડોદરામાં બની કે છોકરાઓ આવી રીતે તોફાન.
બિલકુલ બિલકુલ. રાઈટ.
જો ઈ આ ઉંમર જે છે મૂળ તો હવે દસમી, તમે દસમું ધોરણ એટલે પંદર સોળ વર્ષના છોકરા થયા,
હમ
તેર ચૌદ થી પંદર વર્ષના છોકરા થયા સમજો ને.
જી હમ હમ
હવે આ જે અત્યારે આટલી તામસ ભર્યો એનો સ્વભાવ થઈ જાય છે અને એને એટલી ખબર પડે છે કે આપણે કંપાસ બોક્સના કટર વડે આને ઈજા પહોંચાડી શકીએ છીએ, ઈ માનસિકતા ખરાબ છે.
હમ
નહીતર ઝઘડો થાય ને બાળકોને લાંબી બુદ્ધિ ન હોય ને તમે અગાસી ઉપર બાજે કોકને ધક્કો મારે અગાસી ઉપરથી પડી પણ જાય, પણ એને નાદાનિયતે કહી શકાય, કારણ કે એને એટલી ગંભીરતા નથી હોતી. તમે ને હું આપણે કદાચ બોલાચાલી થઈ હોય તો શું કરીએ, વચ્ચે આવીએ, અગાસીને કિનારે ન બેસીએ.
હમ
બાળકમાં એટલી સમજણ નથી હોતી.
બિલકુલ.
પણ આ કેસ જુદો છે. આ કેસમાં તો એક મહિનાથી ઝઘડો થયો હતો, એક મહિનાથી, એક મહિના પહેલા.
હમ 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 જી.
આ સિંધી છોકરો જે ઓફ થઈ ગયો એને અને આ ભાઈ જે હત્યારા જે છે એને મહિના દિવસ થઈ ગયો.
હમ.
પછી એક મહિનાથી ઈ પોતે કંપાસનું આ કટર બોક્સ એને લીધું, કંપાસ બોક્સનું કટર, અને આના માટે જ લીધું પાછું.
હમ.
જુઓ, મેં અનેક ટીવી ચેનલ્સથી માંડીને વિડીયો વગેરેમાં કીધું છે. હવે થોડીક આપણે પણ, આપણે એટલે તમામ માવતરોએ અને સરકારોએ, શિક્ષકોએ, સમાજ સેવીઓએ, બધા જ લોકોએ થોડુંક અપગ્રેડ થવાની જરૂર છે. બાળક છ વર્ષનું તમારે ગમે ત્યાં ગમે ત્યાં સર્વે કરી લેવાની છૂટ ને તમારા ને મારા બધાના ઘરે બાળકો છે.
હમ.
છ સાત વર્ષના બાળકને પણ ભલે ગંભીરતાની ખબર ન હોય, પણ દુષ્કૃત્ય શું છે, બેડ ટચ શું છે, ખરાબી શું છે, એની સમથિંગ સમથિંગ સમજણ તો આવવા માંડી.
જી જી. હમ હમ. જી. હમ.
એ લોકો અપગ્રેડ થયા. આમ જુઓ તો બેડ બ્રેડ થયા. અપ તો ઉપર જાય એને કહેવાય, સુધરે એને. આ તો ખરાબ થયા છે એટલે બેડ કહેવાય, અપ નહીં, ડાઉન થયા છે, ડાઉન ગ્રેડ, અપગ્રેડ નહીં.
જી. હમ.
કે મોબાઈલે એટલો સત્યાનાશ વાળી દીધો, કારણ કે આમાં કઈ નિયંત્રણ જેવું તો છે નહીં.
હમ.
આનો ઉપયોગ કરો તો બહેતરીન થાય ને દુરુપયોગ કરો તો સત્યાનાશ વાળે.
હમ.
અને બાળક કોઈ પણ હોય, હવે અત્યારે તમારી પાસે એક તો ફાસ્ટ ફૂડનો યુગ છે, સાત્વિક ભોજન રહ્યા નથી.
બિલકુલ. હમ.
માવતરો પણ જીનેટિક સાયન્સ એટલે જૈવિક માત્ર માવતરો છે, વૈચારિક માવતરો ક્યાં? પરિપક્વતા જેવી ચીજ ક્યાં? પરિપક્વતા કોને કહેવાય? જેનામાં શાલીનતા, કરુણા, અહિંસા, આદર, સ્નેહ, આ બધી વસ્તુ જે છે એક જમાનામાં મળતી, ઈ મળી હોય, માવતરમાં હોય તો, કુવામાં હોય તો અવેડામાં આવે ને.
હમ. જી.
હું ને તમે માવતર થયા હો તો આપણે ભણ્યા તો આ જ કલ્ચરમાં, તો ઈ બાળકનો વાંક નથી, કારણ કે એને જે ધૈર્યતા વસ્તુ છે, ધૈર્યતા,
હમ. હમ. હમ.
પડકાર, ધૈર્યતા, સહિષ્ણુતા, એ બધું ક્યાં એને મળવું હોય તો થાય ને, મળે નહીં તો શું થાય?
બિલકુલ.
એટલે શિક્ષણ પ્રથા જ એનો એક માત્ર ઉકેલ છે. માવતર પણ નહીં, માવતરને કોઈ દોષ દેવાની જરૂર નથી, કારણ કે માવતર પણ ઈ જ રેન્જમાંથી આવે છે.
હમ. જી.
અત્યારે જે બગડી રહી છે અને ભવિષ્યમાં બગડી શકે એમ છે, એવી પેઢીનો જીર્ણોદ્ધાર અથવા તો બગડતો અટકાવવું હોય તો એક માત્ર એનો ઉકેલ છે આધ્યાત્મિક શિક્ષણ.
હમ. જી. Right right.
હવે કેન્દ્ર સરકારે એનસી ઓલા જે નવો કન્સેપ્ટ, નવું શિક્ષણ નીતિ કરી રહ્યા છે, એમાં આ ગીતાજી ને એવું બધું શીખવાડવાની વાત કરે છે.
જી. જી જી જી. બિલકુલ.
અને એમાં કેટલાક પ્રયોગો કર્યા છે, પણ એ પણ એક સબ્જેક્ટ કે સિલેબસ રહેવાને બદલે, કારણ કે બાળકો જે હોય છે ને એને વાંચવું ને દોરવું ને ઓછું ગમે, એને પ્રેક્ટિકલ વધુ ગમે.
હમ. જી.
અને તમે જોજો, એટલે જ પ્રાથમિક શિક્ષણમાં શું હોય છે, ક ખાલી ક ન કે, ક કલમનો ક એમ કહીને મોટી પેન દોરે,
હમ. જી.
ખ ખડિયાનો ખ એટલે ખડિયો દોરે, ગ ગણપતિનો ગ એટલે ગણપતિ જે એને યાદ રહી જાય બાળકને એટલે ગણપતિનો ગ ભૂલાય નહીં, ઘ ઘડિયાળનો ઘ, એમ જે કે છે એ શું કામ કે ચિત્ર છે એ આના ઓલામાં ઉતરી શકે બાળકમાં, બાળકને અક્ષર યાદ ન રહે પણ ચિત્ર જોઈએ એટલે ખબર પડી જાય.
હમ. જી. હમ. જી. હમ. હમ.
એટલે ઈ ટાઈપનું શિક્ષણ જો આપવામાં, આધ્યાત્મિક શિક્ષણ પર ઈ ટાઈપનું આપવામાં આવે. દાખલા તરીકે છઠ્ઠા સાતમા ધોરણમાં તમે જાઓ પ્રાથમિક શાળા અત્યારે કહીએ માની લ્યો, આઠમા ધોરણથી હાઈસ્કૂલ, હવે તો હાથમાં ને કંઈક લઈ ગયા છે એવું બધું સાંભળ્યું છે, પણ ઠીક છે.
હમ. જી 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 જી.
પણ હવે પાંચમા છઠ્ઠા ધોરણના તમે ગીતાજીનો કયો કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, હવે એની વય જ નથી, હું સાંભળે? એ તો ઝોલા ખાય બિચારા, ખાઈ પીને બેઠા મધ્યા ભોજન ના, તો એને ખબર જ નથી કર્મણ્યેવા હું અધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે એમ નહીં મેળ પડે.
રાઈટ. હમ. હમ.
એ લોકોને બિલકુલ ક્લાસમાં જ કાયદેસર પ્રેક્ટિકલ કરાવવું પડે.
જી.
ક્લાસમાં સૌથી મોટો છોકરો હોય ને એટલા સાતમા ધોરણમાં પણ સૌથી મોટો દેખાતો હોય કમસે કમ એને ઊભો કરાય,
હમ. જી.
પછી સૌથી નાનો કે નબળો લાગતો હોય એને ઊભો કરાય.
હમ.
અને શિક્ષકે કેવું જોઈએ, જો બેટા તું આ નાના ઢીંગલાને તો પછાડી શકે કે નહીં? તો કે હા.
હમ.
એક ધક્કો માર તો આ નાનો છોકરો તો પડી જાય ને, તો કે હા. તો બેટા મહાનતા શેમાં, એટલે કે તું સારો શું કામ ગણી શકાય ખબર છે?
જી.
તને મારે વખાણ કરવું હોય તો શું કરવું ખબર છે?
હમ.
આ પડી જાય ને ત્યારે એને ઊભો કરી દે ને તો ભાઈડો બેટા ઈ કરાય, પાડી ના દેવાય.
જી. હમ. યસ. હમ.
ભૂલે ચૂકે પણ આ નાનું ઢીંગલું જો પડી જાય તો બેટા તું એને જો ઊભો કરીશ અને એને ક્યાંય લાગ્યું કે નહીં એમ તું એને ખાલી આમ હાથ ફેરવીશ ને તો તું મોટો ગણા.
જી. હમ.
તને જો એમ હોય કે હું પાડી દઉં તો મોટો, ઈ ખોટી વાત છે.
હમ.
આમ પ્રેક્ટિકલ કરાવો તો એ છોકરાના મગજમાં ઉતરે.
રાઈટ. હમ.
એટલે એવી પ્રેક્ટિકલ શિક્ષણ, આધ્યાત્મિક ખરું પણ પ્રેક્ટિકલ વિશેષ એની જરૂર છે.
હમ.
મોબાઈલને તમે સ્ટેન્ડ ઉપર મૂકી દો અથવા તો મોબાઈલ લાવવાની મનાઈ કરો, એ દારૂબંધી જેવું સાબિત થાય. એટલે એમ ન મેળ પડે, નિયમથી કોઈ કાળે સુધરે નહીં,
હમ. હમ.
ઉલટાના બાકોરા પાડે. અત્યારે દૂધના ટેન્કરમાં દારૂ આવે છે, રમકડામાં દારૂ આવે છે, કેટલા આડાઅવળા ચોરખાના બનાવીને લોકો દારૂ નથી લઈ આવતા અને ખટારા મોઢે આવે છે ને બુટલેગરોના સામ્રાજ્ય છે ને હપ્તા તો ઠેઠ હાહાકારમાં છે.
હમ.
ઈ ડખો છે, ઈ દારૂબંધીનું આ દુષ્પરિણામ છે.
હમ.
હમ.
એમ મોબાઈલને તમે એમ કે ઘણા લોકો એવી માગણી કરે છે બાળકોના હાથમાં મોબાઈલ ન, એટલે ભાઈ તમે નહીં આપો તો એના દોસ્તારું છે, બહાર ફરવા જાય તો અમુક એની ક્યુરિયોસિટી વધશે કે મોબાઈલમાં એવું શું છે કે મારી પાસેથી ઝૂંટવી લે છે, એટલે ગમે એમ કરીને જોહે, અને ગમે એમ કરીને જોહે એટલે સત્યાનાશનું જ જોહે.
જી જી રાઈટ રાઈટ. હમ હમ હમ.
કારણ કે ના તો કોઈ પાડવાના, કોઈ કોઈક મોટા છોકરાને કહે કે ભાઈ મને મમ્મી પપ્પા મારો મોબાઈલ નથી આપતા, કેમ નહીં આપતા હોય, તો ઓલો શું કે બાળક એનામાં પછી લાંબી બુદ્ધિ તો હોવાની નહીં, એ કહેશે કે જો આમાં આટલું આટલું ખરાબ આવે ને એટલે.
જી જી જી. હમ.
હવે એ વય એવી હોય, ઉત્તેજના અને ઉત્કંઠા બેયની વય હોય, એટલે એ શું કે મને જોવા દ્યો, જોવા દ્યો, એટલે એનામાં બિલકુલ વિકૃતિ આવી જાય.
જી. હમ. હમ.
ભલે શારીરિક રીતે સક્ષમ ન હોય, માનસિક રીતે એ તરુણ અવસ્થા ખતમ થઈ જાય, સીધો યુવાન થઈ જાય.
યસ.
અને સીધો યુવાન થઈ જાય એનું દુષ્પરિણામ છે ખોખરાની સેવન્થ ડે સ્કૂલનું ઘટના,
હમ.
કે દસમા ધોરણના છોકરાને પણ એટલી ખબર પડે મહિના દી પહેલા કે કંપાસ બોક્સના કટરથી પણ હત્યા કે ઈજા કરી શકાય.
જી.
અને મેં તો એવું સાંભળ્યું હતું કે ઈ પાછો ગાડી લઈને ભણવા આવતો. હવે ઈ દસમા ધોરણનો હોય, સગીર હોય તો એને સગીરને ડ્રાઇવિંગ લાયસન્સ તો મળ્યું ન હોય, તો એ ગાડી લઈને કેમ આવતો છે એ ડખો છે, બરાબર.
હમ. જી.
અને રસ્તામાં મોબાઈલમાં એવું મેં કંઈક ચેટિંગ બેટિંગ કોકે મને વાત કરેલી કે પછી ઈ જયારે આવું માથાકૂટ કરીને જાય ત્યારે બીજો માણસ છોકરો એને ફોન કરે કે તે ફલાણા ભાઈને ફલાણા છોકરાને માર્યો, તો કે હા, આવું પણ મેં સાંભળ્યું છે.
હમ. ઓકે.
તો આ બધા તથાકથિત ચેટિંગ જેને કહે છે એ તો એક પરિપક્વ લોકોની વાતો છે, આ બાળકોમાં તો આવું હોય નહીં.
હમ.
તો તો એને અરેરાટી થવી જોઈએ કે ઓહો હો મરી ગયો એટલે એ કઈ સમજાણું નહીં, હવે શું કરવું જોઈએ એવું પૂછવું જોઈએ ને.
જી.
એને બદલે શું કે કે ભાઈ મારો ઈરાદો નતો પણ હવે મરી ગયો તો થયું, જવા દે બધું જે થવું તે હું ભાગું છું, એમ કરીને એ રીઢા આરોપીની જેમ ભાગી જાય છે.
હમ.
અને આ સેવન્થ ડે સ્કૂલ જે છે એ પણ વિવાદાસ્પદ છે.
હમ.
ત્યાંનું કલ્ચર એ ખતરનાક હોવાનું સાંભળ્યું છે, સાચું ખોટું રામ જાણે, પણ ત્યાં માંસ મદિરાથી માંડીને દારૂની બોટલ એ મળી આવી છે અને ઘણું બધું મળ્યું છે એવું મેં સાંભળ્યું છે.
હમ.
અને એટલે જ જો એવું હશે એનું કારણ શું છે કે જ્યારે આ ઘટના બની એ ભેગું જ બે હજાર લોકોનું ટોળું ત્યાં ઉમટી પડ્યું અને કાચ બાચ તોડી નાખ્યા અને બધા એના ટીચર્સ વગેરેને બધાને મારઝૂડ પણ કરી.
બિલકુલ.
એનો અર્થ એમ છે કે પહેલેથી આવા ત્યાં ઘટનાઓ બનતી હશે, એટલે લોકોનો આક્રોશ વધી ગયો કે એક છાત્રની હત્યા થઈ એટલે.
હમ.
એટલે સરવાળે કૃપાલસિંહ તમને કહું તો આનો ઉકેલ આનો ઉકેલ એકમાત્ર કુમળી વયના બાળકોને એની ભાષામાં કહું છું, એની ભાષામાં આધ્યાત્મિક જીવન જે અગાઉ ગુરુકુલ પદ્ધતિમાં મળતું હતું એ શીખવું જોઈએ.
જી.
હમ
ક્ષમા, એકબીજા પ્રત્યે આદર, વડીલોને માન, ગુસ્સો ન થાય એવો તામસી ખોરાક ન ખાવો, અને કઈ રીતે વિનય વિવેકપૂર્વક રહેવું, મોટપ શેમાં છે એ સમજાવવું.
હમ
પણ હવે એ ટીચરમાં હોવું જોઈએ ને. પેલા જમાનામાં શું હતા, જે સૂર સાધક હોય એ ભજનીક થતા અને જે સરસ્વતીના સાધક હોય એ શિક્ષક બનતા.
હમ જી હમ
એટલે મૂળે આ અવેડા છે ને, અવેડા હુકાઈ ગયા એટલે, અરે કુવા હુકાઈ ગયા છે ને એટલે અવેડામાં કઈ આવતું નથી.
જી
કુવા જ હુકાઈ ગયા છે, એના ડાર છે ને એ બુરાઈ ગયા છે. નહીતર તો શું હોય, ડાર બુરાણા ન હોય ને તો પાણી જેવા કરે, જેવા કરે એટલે કુવામાં પાણી ઓછું ન થાય.
હમ
તમે એક મશીન મૂકો, બે મશીન મૂકો, દોરા વાપો, પાણી ઓછું ન થાય. એને હાચી વાવ કહેવાય.
બિલકુલ.
હાચી વાવ એટલે ચારેકોરથી પાણીના દંદુડા પડતા હોય ને એવી. હવે જો સંસ્કારી શિક્ષકો હોય અને સંસ્કારી ભણતરના સિલેબસ હોય તો ખોખરા જેવી ઘટના અટકે, નહીતર આપણે ખરખરા કરીએ છૂટકો છે.
જી
જી કૃપાલસિંહ.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને સરે જે રીતે વાત કરી કે જે ahmedabadના સેવન્થ ડે સ્કૂલમાં જે ઘટના બની છે તેના પડઘા જે હાલ રાજ્યભરમાં પડી રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓ છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સગીર બાળકોમાં જે વધી રહી છે તેને લઈને સરે જે રીતે કહ્યું છે કે આપણે જે આધ્યાત્મિકતા તરફ પાછું જોવું જવું જોઈએ, પહેલાની જે પહેલા જે જે રીતનું ભણતર હતું તે પ્રકારનું ભણતર છે તે અપનાવવું જોઈએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.